રીતેશ, આ મનીષાબેનનું છોડ, એમને તો નોકરી લઈ લીધી, પણ તું મોટો થઈ શું બનવાનો?
અમે તો નોકરી કરવાના.
આપણા ગામના બધા લોકો છે આ જે ટાબરિયા, એ ભણી ગણી શું કરવાના?
પરીક્ષા આપશે ને પછી નોકરી કરશે.
બધા નોકરી કરવાનું જાય, બધા નોકરી કરવાનું કહે તો એમના ઘેર ખેતી ખરી?
હા, છે ને, એમના માતા પિતા ખેતી કરે.
તેમના માતા પિતા ખેતી કરે છે તો એમના પછી કોણ ખેતી કરશે? આ બધા તો નોકરી કરવાના.
એમના પછી.
હા, સાચી વાત છે. બધા જ નોકરી કરશે તો ખેતી કોણ કરશે? અનાજ કોણ પકાવશે? બધા ભૂખે મરશે યાર.
એ તો જગતનો તાત છે, એ અન્નનો દાતાર છે. એ તો જગતનો તાત છે, એ અન્નનો દાતાર છે. ધરતી ચીરી ધાન પકાવે હો, ધરતી ચીરી ધાન પકાવે, કાળિય ધોળિય સાત છે હો. ખેડૂત, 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 ખેડૂત. ઓ વર્ષ વર્ષે કે ન વર્ષે, પાક પાકે કે ન પાકે, તોય જીવન જીવી લઈએ આશાના સહારે હો. ખેડૂત, ખેડૂત. ઓ ધન માટે દાન ન પકવું, મજબૂરીમાં ક્યાંય ન ઝૂકવું, તોય દુનિયા અમને કેમ ઝુકાવે હો. ખેડૂત, ખેડૂત. એ તો દેશનું અભિમાન છે, મારી ધરતીનું સન્માન છે. એ તો દેશનું અભિમાન છે, મારી ધરતીનું સન્માન છે. ઓ ઠંડી તડકો તાપ ન જુએ હો, ઠંડી તડકો તાપ ન જુએ, આગવી ઓળખાણ છે.
ખેડૂત, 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 ખેડૂત. ઓ, ઓ, ઓ મારું તારું હું ન જાણું, જમીએ સાથે પ્રેમથી બાણું, પ્રેમ મોટો છે નથી કોઈ નાણું. ખેડૂત, ખેડૂત. ઓ આગ લાગી છે જીગરમાં, ધાન ન ખૂટે આપણા દેશમાં, ભૂખે તરસે ના મરે કોઈ કાળે. હો ખેડૂત, ખેડૂત. આ પ્રણ લીધો છે પ્રાણથી, મા ધરતીના વિશ્વાસથી. આ પ્રણ લીધો છે પ્રાણથી, મા ધરતીના વિશ્વાસથી. જીવશું મરશું ધરતી કાજે, હો જીવશું મરશું ધરતી કાજે, અર્પણ મારા પ્રાણ છે. હો ખેડૂત, ખેડૂત, ખેડૂત,
આ લોકોએ બહુ મોટી ખેતી કરી છે, કરી છે ને? આમ તો આ લોકોએ ચેલેન્જ પાડેલી અને પાંચમા વાળા છે આ બધા. પાંચમા વાળા છો લ્યા? પાસ થાય કે નપાસ?
પાસ.
બરાબર. આમણે એવી ચેલેન્જ હતી, પાંચમા ધોરણની અંદર આવે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, સીઈટી, બરાબર છે? શું શું પૂછાય છે એમાં?
પ્રશ્ન.
કેવા કેવા પ્રશ્નો, કયા કયા વિષયના પ્રશ્નો?
એક પ્રશ્ન આવે, એના ચાર ઓપ્શન આવે. જે આપણે જવાબ લાગતો હોય એમાં એ, બી, સી અને ડી આવે. એમાં ગોળ આવે, એટલે જે જવાબ લાગે એ જવાબને પેનથી ગોળ પૂર દેવાનો.
તમે બધા 10મા ધોરણમાં આવ્યા છો તે વખતે તમને ચાન્સ મળ્યો છે કે રાજ્યની અંદર આપણે આ કયા લેવલમાં છીએ. અને આ બધા જે બેઠા છે ને એ લોકો 10મામાં કયા નંબર આવેલા ખબર છે? પહેલા છેલ્લેથી. એટલે કોઈ આમાંથી ભાઈ રાજ્યના મેરિટમાં આવેલું કોઈ? 10મા ધોરણનું રિઝલ્ટ કોઈનું હોય તો કહો. નતું આવ્યું ને? આ લોકો 10 વર્ષના છે ત્યારથી રાજ્યની પરીક્ષાઓ આપે. અને આમના માટે તાળીઓ એટલે પાડવી પડશે કે આમાંથી પણ 17 છોકરાઓ કે છોકરીઓ હતી, હે છોકરીઓ વધારે હતી કે છોકરાઓ વધારે હતા? એમ શું ઇજ્જત કાઢી ભાઈ. હારું, તો છોકરાઓ વધારે હતા. અરે મેં ऐसे करके मैं ऐसे બોલને વાલા થા કે છોકરાઓ એટલા ડાયા છે કે એ લોકો વધારે મેરિટમાં આવી ગયા અને છોકરીઓ જરા ઓછી મેરિટમાં આવી. બરાબર ને? ઠીક બોલા ના? નહીં બોલા, નહીં બોલા. 17 છોકરાઓ આમાંથી મેરિટમાં આવેલા છે. જોરદાર તાળીઓ. મેં જે 8મા ધોરણ માટે કહેલું એ 18 છે, આ 17 છે. આની પહેલાના પણ 15 17 15 17 કરતા કરતા અત્યાર સુધીમાં લગભગ લગભગ ડેટા તો મારી પાસે હોતા જ નહીં. આ 17 વાળું બી કન્ફર્મ કરાવડાવવું પડ્યું. પણ 100 થઈ ગયા છે ગોપાલ? 100 હજુ વાર લાગશે ભાઈ, એક સેન્ચુરી મારવાની બાકી છે. એટલે ચોથા વાળા માટે ચેલેન્જ છે કે 100 પૂરા કરી નાખો. 100 છોકરાઓને જ્યાં સુધી સરકારી એટલે કે આપણી શાળામાં ભણશે ત્યાં સુધી દર વર્ષે સરકાર 5000 રૂપિયા આપશે. બીજી બધી શિષ્યવૃત્તિ, ગણવેશ, પુસ્તકો, સ્વાધ્યાય પોથી આ બધું તો આપશે તો આપશે જ. ઉપરથી આ સ્કોલર છે, બુદ્ધિશાળી. આ જોત ખરા, આમાં કઈ બાજુ તમે બુદ્ધિશાળી લાગો છો? મને તો એ જ ખબર નહીં પડતી કે તમે પાસ કેવી રીતે થઈ ગયા. શું?
મેરિટ.
અરે આ મેરેજમાં કેવી રીતે આવી ગયા એ જ ખબર નહીં પડતી. એટલે આ બધા લોકોના મેરેજમાં આવી ગયા છે આ બધા લોકો, તો કેવી રીતે મેરેજ? મેરેજ મેં વહી તો બોલ રહા હું, મેરેજ
મેરિટ.
એ શું હોય? <laughs> ક્યા?
ગલત જવાબ હે.
અરે મેં મેરિટ હો તો બોલ રહા હું. તો આ લોકો મેરિટમાં આવ્યા છે એટલે ધોરણ 6, 7 અને 8 ભણશે ત્યાં સુધી દર વર્ષે 5000. પછી જો સરકારી શાળાઓમાં જ હાઈસ્કૂલમાં જશે તો 7000. અને સંદીપ આવ્યો છે? સંદીપ, સંદીપ મનહર, હા, તો એની જેમ જો એને પ્રાઇવેટ શાળામાં જવું હોય તો સરકાર સીધા એની પ્રાઇવેટની ફી ભરશે. અત્યારે સંદીપ, જયપાલ, જયરાજ અને હજુ કોઈક હતું, આ બધાની ફી જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની ફી સરકાર ભરે છે. એમ આ 17 જણની ફી 9મા ધોરણથી એ શાળામાં જશે તો સરકાર ફી ભરશે. એટલે આ કેવું કહેવાય ખબર છે કે પહેલા આપણો છોકરો કમાય એની આપણે રાહ જોવી પડતી હતી, અને આ બધા તો અત્યારથી કમાતા થઈ ગયા છે.
પહેલા એવું હતું કે પપ્પા પપ્પા પૈસા આપો ને, અને હવે આ છોકરો જઈને કહેશે લો પપ્પા પૈસા. જો કે ભવ્યાએ મને કહ્યું છે કે સાહેબ 2000 તમારા, વધારે
5000 તમારા.
તારા બાપાને પૂછ્યું છે? હે, આમ તો અંકુ નહીં લઈ આવતા. કેટલા?
5000.
પેલા શાંતિલાલ ને ગિરીશ ને નિહાળ તો શું કરતું? ભાઈ કોમ થઈ ગયું આપણું, પૈસા વેચી લેવાના છે આપણે. જલસા કરો જલસા કરો, હેડો આસો પાલો ખાઓ. તો આ લોકો બધી જ એમની પ્રતિભાઓ છે, નૃત્ય હોય, ચિત્ર હોય, સંગીત હોય અને આવી રીતની પરીક્ષાઓ હોય તો પણ એની અંદર સૌથી આગળ રહે છે. તમે આવા જ આગળ રહેતા જાઓ, અત્યાર પૂરતા તમે પાછળ જાઓ, આવજો, અત્યારે આગળ નહીં, અત્યારે પાછળ.